ચા તમે વેચો તો પબ્લિક ને બોલાવવું પડે, બૂમ પાડી, એ ચાય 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 ચાય. કપુ,
હા ભાઈ.
જ્યારે જોઈએ એટલે આ રોડ ઉપર તું આમથી આમ રખડતો જ હોય, કોઈ કોમ ધંધો કરતો જ નહીં.
એટલે ભાઈ ધંધો કરવો પણ કોઈ સારો ધંધો મળતો નહીં, જે કર્યું એમાં નુકસાન જ થાય. હું કંટાળી ગયો યાર.
ધંધો તમને કરતા નહીં આવડતો માર ભાઈ.
હા,
અમે ધંધો કર્યો ધમધમાઈને ચાલે, તો જબરજસ્ત ધંધો કર્યો.
તું વાત કર, ચેવો ધંધો કર્યો તી? હા, બતાવજે કઈ રીતનો કર્યો.
તો ધંધો કરવો, ધંધો છે ને વસ્તુ, ધંધો કરવો એક સ્ટ્રેટર્જી. ધંધામાં મોનોપોલી આવે, ધંધામાં અમુક સિસ્ટમ આવે, એ સિસ્ટમ પ્રમાણે ધંધો કરો, તમારો ધંધો ધમ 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 ચાલે જ.
તું વાત કરે, મને શીખવાડ કે યાર મારે ધંધો કરવો.
કરવો દીપાભાઈ જેવો ધંધો કરવો એટલે કોઈ રમતની વાત નહીં ભાઈ, દિમાગ જોવા.
ઓહ, એવું? હા, તે મને યાર બતાય કે યાર મારે કરવો.
હમણાં થોડા દાડા પહેલા જ મેં એક બિઝનેસ નોખ્યો.
હા
એ બિઝનેસ કેવું હોય, અમુક ધંધામાં કેવું, પહેલા તો મહત્વનું હોય તમારી ધંધાની જગ્યા.
હા હા,
કઈ એવી જગ્યાએ ધંધો કરો કે તમારી કોમ્પિટિશનમાં બીજું કોઈ હોય ના.
અચ્છા, હા,
સમજણ પડી? કે જો તમે એકલા જ હોય, બીજો કોઈ હોય જ ના, એવી જગ્યા પર ધંધો કરવો.
બરાબર.
કસ્ટમર આવે, કસ્ટમર સાથે એ રીતે વાતચીત કરો કે કસ્ટમર ખાલી ના જાય, તમારા ત્યાં ધંધો તમારો કરાઈને જાય.
હમ હમ બરાબર.
મેં હમણાં જ ચાલુ કર્યો, મેં કારીગર રાખી લીધો.
હા, શું વાત છે
મહેનત આપણે નહીં કરવાની, મહેનત માણસો જોડે કરાવવાની.
દીપા, મારે ધંધો કરવો યાર, મારે એવી સ્ટ્રેટજી બેટરજી બધું જ વાપરવું.
તારે કરવો ધંધો કેવું આમાં ખબર? કારીગર પાસેથી કામ લેવાનું, કારીગરને આપણે પગાર આલવાનો, ખબર પડી?
બરાબર. હમ
અને કારીગર જોડે કોમ કરવાનું, આપણે થોડું ઇન્વેસ્ટમેન્ટ, ઓછી મૂડીનો ધંધો અને બેસ્ટ ધંધો.
વાહ ભાઈ વાહ, સરસ સરસ
સમજ પડી? એટલે દીપા જેવો ધંધો કરવો હોય ને તો દીપાના જેવી ટેકનિકો શીખવી પડે, ખબર પડે?
સરસ સરસ સરસ.
હમ
પણ બકા મારે ચા નહીં પીવી.
તે ચા પીવા લાયો નહીં.
તું યાર મને ધંધો બતા કે ધંધો શું કરે હેડ કઈ ઈકણ જઈએ પેલા.
આ તો મારો ધંધો.
આ ધંધો તારો?
વાહ, આ ધંધો મારો. જો તર જો અબળ આખા ટપ્પામાં ચોય કોઈ કોઈનો બિઝનેસ ચાલે? હા, અને જો કારીગર રાખ્યો અમીએ આખા વનવગડામાં આપણે એકલા, શું ધંધો ચેવો ચાલે? શું કે કારીગર ચેવો રહ્યો આજનો ધંધો કે? જો
બોડા જેવો કોઈ સૌ વૈકન તન કોઈ દેખાય છે તે કોઈ આવે વન વગડામાં લારું ખોલીને મેલ્યું હો કોઈ ભાવ. ચા તો આઘી રહી, આખા દાડાની ચાર વખત ચા ગરમ કરી, ગેસ નહીં બળ્યો, ચેટલો ગેસ બળ્યો એટલી તો કમાણી નહીં થઈ. આ મફતનું પાણી મેલ્યું એ પીવા કોઈ આવતું નહીં. ધંધો કર્યો, શું સકોરું ધંધો કર્યો?
અલ્યા તને કારીગર યાર, તને કારીગર આવડતું નહીં યાર ભાઈ. ચા વેચવું દોસ્ત, હું શીખવાડું એને.
ચા તમે વેચો તો પબ્લિક ને બોલાવવું પડે, બૂમ પાડી, એ ચાય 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 બોલ.
બૂમો પાડી પાડી ઘોઘળો બેહી ગયો. હું બૂમો પાડવી પડે, બૂમો પાડવી પડે. પાર્ટનર બનાવ પાછા કોઈ તને પાર્ટનર બનાવ. અરે પાર્ટનર હમણાં કહું એ તારો પાર્ટનર. તું મને હે ને પગાર આલવાન કર અને મને છૂટો કર, હું જઉં કર્યા કોમ.
એટલે તું પગાર પાછા પેલા ધંધો તો કરવો પડે વ્યવસ્થિત. તમે સ્ટ્રેટજી પ્રમાણે ચાલો ભાઈ.
અલ્યા સની સ્ટ્રેટેજી ક્ષેત્રોમાં સની સ્ટ્રેટેજી
કોઈ ગ્રાહક નહીં આવ્યું,
કોઈ ભાઈ એ નહીં આવ્યું તકવાય. ચાર ચાર વખત ગરમ કરી મી તો.
કારીગર બિહારે લોચો ઈ પડી ગયો.
આ તો તું ઊંધો પડી જાય ને ભાઈ, લે તું કરી દે, હું આ હેડ્યો કરી કોમ ધંધો કરું.
અને તાર હા વધો નહીં ભાઈ.
તું એ કર કર, હોય બાજુની જગ્યા ખાલી જ છે, કર.
જો ભાઈ ધંધો, જો આ ધંધો આપણો. હ હોભળ, ઓય કોઈ ગરીબ માણસનો પૈસો છોડવાનો નહીં. તાર પગાર શું થાય લઈ લે ભાઈ, પાવર કરી ના જાતું.
લાય પોચ હજાર લાવજે, લાય.
પાંચ હજાર. હા તે જે વકરો થયો હોય એમાંથી લઈ લે, હેડ નેકળ.
હા પોચ બહુ થઈ ગયા. વકરો વનટેક થયો વકરો, હવાનું કોઈ ઘરાક નહીં, મારું મગજ સટકાય નહીં. હું તને એ તો કહું કોઈ નહીં આવ્યું,
હારું હેડ નેકળ, કરીશું એ તો તાર પગારનું.
પતી ગયું, હવા નીકળી જાય તો શું દાપણ કરે ત્યાં કઈ નો એ ધંધો કરી આલું, ધંધો કરી આલું.
આવો હા
ઓના કરતા કરિયા કોમ જો તો દસ હજાર બીજા કમાણે હોત. પણ ચાર દાડાથી એકલો એકણ એરંડા ગોળામાં ઉભો રહ્યો હું, ધંધો કરી આલું.
હું આવું.
ઉભો રે, હું તને શીખવાડું. ધંધો એવો કરવાનો કે ધંધો શું વસ્તુ. હવે આ ધંધો આપણો, હા ઓયથી સીધો શિફ્ટ આ લારી.
તું મને ધંધો શીખવાડે, તારા ધંધોના ઠેકોણા નહીં. હું એ કડિયા કોમ કરવા જઉં.
એટલે હમજ તો નહીં લ્યા. એટલે ધંધો આ શિફ્ટ કરું હું જોતું હવે જગ્યા હારી પકડી લઈશું ને હેડીશું. આ લારી હોયથી હેડા. એ ચાય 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 ચાય.